સંતરામપુર નગરપાલિકાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયેલ છે અને આચારસંહિતા અમલમાં મૂકવામાં આવી છે. આચારસંહિતા દરમિયાન કોઈ નવીન કામની કામગીરી કરાય નહીં, તેમ છતાં સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં આચારસંહિતાનો ભંગ કરાતા જોવા મળે છે. સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં કોલેજ રોડ પર ભગવતી હોટલની સામે રજાકનગર જવાના રસ્તે આ રોડની કામગીરી આચારસંહિતા અમલી હોવા છતાં હાલમાં જ કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરાયેલ જોવા મળે છે, જે યોગ્ય નથી. તે જ પ્રમાણે સંતરામપુર વોર્ડ નંબર 3માં પ્રતાપપુરા પ્રાથમિક શાળાના ફળિયામાં જૂના આરસીસી રોડ તોડ્યા વગર જ જૂના રોડ પર નવીન રિસરફેસની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરાતા આ ફળિયામાં રહેતા ગરીબોના ઘરો રોડથી નીચા હોય અને રોડ હાલના રોડથી 4 ઇંચ ઊંચા થતા ઘરોમાં પાણી ભરાય તેવી સ્થિતિ સર્જાઈ જાય છે અને તેવી સ્થિતિ હોય, જેથી આ ફળિયાના રહીશો અને મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવેલ અને જૂના રોડ તોડ્યા પછી આ નવીન આરસીસી રોડ બનાવવાની માંગણી કરતા જોવા મળતા હતા. આમ આચારસંહિતા અમલમાં હોવા છતાં પણ સંતરામપુરના નગરપાલિકા વિસ્તારમાં આચારસંહિતા દરમિયાન રોડની નવીન કામગીરી આચારસંહિતામાં શરૂ કરાતા નગરમાં ચર્ચાનો વિષય બનેલ છે ને આવી આચારસંહિતાનો ભંગ કરતી કામગીરી નગરપાલિકા સંતરામપુર દ્વારા કેમ બંધ કરાતી નથી તે સંદર્ભમાં રાજ્ય ચૂંટણી પંચ અને મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવેલ હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.